જય જિનેન્દ્ર. આજે પૂજ્ય રાષ્ટ્રસંત આગમ દિવાકર જનકમુની મહારાજ સાહેબની 93મી જન્મ જયંતિ છે. આજ 93 યર્સ તેમને થયા. છેલ્લા 15 વર્ષથી આપ અમારા શરીરરૂપી અમારા ગુરુ અમારા લોકોથી દૂર છે, પણ આત્મારૂપી હંમેશા સાથે રહ્યા છે. આજે ગુરુદેવ, તમારા એક એક વિચારો, વર્તનને વાણી યાદ કરું છું ત્યારે એમ થાય છે કે અક્ષરે અક્ષર આપીને ગયા છે. જેમ કે તમે કાયમ કહેતા, વ્યાખ્યાનમાં બી કહેતા અને વાંચણીમાં, કે પુણ્યને સંતાડીને વાપરો, પાપના પ્રદર્શન કરીને પ્રાયશ્ચિત કરો. આજે ઉલટું થઈ રહ્યું છે અને સજા પણ ભોગવી રહ્યા છે. બીજું, તમે હંમેશા કહેતા સુરી લક્ષ્મી અને અસુરી લક્ષ્મી. ઘુવડ ઉપર આવે એ અસુરી લક્ષ્મી હોય અને હાથીની અંબાડી આવે એ સુરી લક્ષ્મી કહેવાય. સુરી લક્ષ્મી હંમેશા સત્કાર્ય તમને કરાવે, સારા કામમાં તમને આપવાનું મન થાય, અને અસુરી લક્ષ્મી હંમેશા તમારા ઘરની અંદર એક કંકાસનું બીજ હશે, ક્લબો હશે, હોટલો હશે અને બધા પ્રપંચી પડખાઓ આસપાસમાં હશે કે અસુરી લક્ષ્મી તમને શાંતિ લેવા દેતી નથી. એમાં પણ તમે જ્યારે ઘણીવાર કહેતા, અણહકનું કોઈનું ક્યારેય લેશો નહીં. એક રૂપિયો લેશો ને તો કેટલા ભવ સુધી તમારે એક રૂપિયાનું વ્યાજનો તમે અંદાજ નથી કરતા કે તમારે કેટલું ચૂકવવું પડે છે. એમાં પણ બેન દીકરી ઉપર બહુ ધ્યાન રાખજો. હંમેશા દીકરી દરવાજેથી હસતી જ જવી જોઈએ અને દીકરીની કોઈ પણ ચીજ ક્યારેય પણ બની શકે ત્યાં સુધી એનો ઉપયોગ ન કરી શકે, કારણ કે એ જમાનામાં નિયાણી કહેવાતું છે. આજે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. આજે દીકરા દીકરીના ભેદ વયા ગયા ગુરુદેવ. અને હજુ મને એ પણ યાદ છે કે તમે જ્યારે આ મોબાઈલ નીકળો ત્યારે તમે જે બોલ્યા હતા કે આ રમકડું જે કાઢ્યું છે ને એ તમને બધાને રમાડવા માટે છે. આજથી 10 વર્ષ પછી મને યાદ કરજો કે તમારી બુદ્ધિ ક્યાં વહી ગઈ, બધી મોબાઈલમાં વહી જશે. કે તમે મોબાઈલ ને ગૂગલમાં જ તમારી લાઈફ છે, પણ તમે તમારી સ્માર્ટનેસ, તમારી બુદ્ધિ, તમારો ધર્મ, તમારું શક્તિ પ્રત્યેનું લક્ષ્ય, આ બધું જ વયું ગયું છે સિર્ફ મોબાઈલમાં.
આજે એક એક વાણી તમારી યાદ કરું છું. જ્યારે 2024ની સાલમાં ચેતવણી આપી હતી, આજથી કેટલા 17 વર્ષ પહેલાં, કે 2024ની સાલમાં ફોરેનમાં રહેતા દરેક વ્યક્તિઓને કહી દેજો કે તમારા ઘરમાં, તમારી પ્રોપર્ટી, તમારું જે કંઈ પૈસાથી કમાયેલી મૂડી, આ બધી તમારી દેશમાં રાખજો અને ભાડેથી ત્યાં રહેજો. ગમે તે ટાઈમે તમારે પહેરે કપડે નીકળવાનો વારો આવવાનો છે. અને આ 24 ને 25 સાલમાં આ પણ વસ્તુ તમારી આગાહી સાચી પડી. ગુરુદેવ, અમે તમારા કેટલા વચનોને યાદ કરીએ છીએ કે એક પણ વસ્તુ ભૂલી નથી શકતા. એમાં તમે જ્યારે સંસ્થાની અંદર એક જગ્યા ઉપર નાના ગામડામાં ગયા હતા, ત્યાં નાની સંસ્થા હતી, ઉપાશ્રય હતો, ત્યારે તમે કહ્યું હતું કે જો ભાઈઓ બહેનો, તમારો એક લોટો પાણી સમુદ્રમાં જશે ક્યાંય નહીં દેખાય, નદીમાં જશે ક્યાંય નહીં દેખાય, તળાવમાં જશે ક્યાંય નહીં દેખાય, પણ એક કુંડાના તુલસીના ક્યારામાં તમે એક કળશો પાણી નાખશો ને તો એ ઉગીને નીકળશે અને એક કળશાનું પાણીમાંથી કેટલા સત્કાર્યો થઈ શકશે. પણ તમારે ક્યાં નાખવું ને એ વિચાર તમારે કરવાનો છે. આજે તમે નામ મોટા મેળવવા માટે મોટામાં ચાલ્યા જાઓ છો, પણ તમારી વસ્તુની કોઈ વેલ્યુ નથી. બીજું તમે એ પણ કહેતા કે ક્યાંય નવું ધર્મ સ્થાનક બને ને તો કમસે કમ ત્યાં આપણી એક તો રસીદ ફાટવી જ જોઈએ, કારણ કે આ આત્માને ક્યારે કયા ગામમાં કયું શરીર મળશે એ ખબર નથી, પણ ત્યાં તમારી લાદી લખાયેલી હશે ને તો તમને બેસવા મળશે. હવે આવી વાણી આજ કેમ અમે ભૂલી શકીએ? તમને ખબર છે, પાંજરાપોળમાં જ્યારે ઘણું બધું ડોનેશન આપવામાં આવતું હતું અને ત્યારે અમુક ભાઈ કહેતા કે ગુરુદેવ, અમને બહુ મન થાય પણ અમારા ઈશ્વરે સંજોગો જ નથી આપ્યા. ત્યારે તમે કહેતા હતા, એ પણ અમને યાદ છે કે તમે જે પાંજરાપોળમાં કરો છો ને, જીવદયા તો જરૂર છે, પણ સાથે સાથે તમારું જમા ખાતું પણ છે, કારણ કે મનુષ્યનો ભાવ મળ્યો છે, પણ તમારે તિર્યંચમાં જવા જેવા જે કાર્યો કરી રહ્યા છો ને, તો ત્યાં પણ તમને રહેવા માટે તબેલો જોશે ને ઘાસે જોશે ને પાણી જોશે અને લાડવાને કપાસ પણ જોશે. આ બધું તમે જમા કરી રહ્યા છો એમ સમજજો. તમે જીવ દયા કરો છો ને એ બાજુ પરની વાત છે, પણ તમારા પોતાની જ દયા તમારે ખાવાની છે. આવા આવા વેણ કહેવાવાળા હવે કોઈ અમને આગળ રહ્યા નથી, પણ ગુરુદેવ, તમારો એક પણ શબ્દ અમે ભૂલી નથી શકતા. આજે ભલે 93 વર્ષ થઈ ગયા તમને, પણ હજી સુધી તમારા ભક્તોના હૃદયમાં તમે જીવંત છો. અને તમારો ભાણિયો ચંદ્રકાંતભાઈ દફતરી આજે પણ કન્યા છાત્રાલયને વ્યવસ્થિત ચલાવી અને ત્યાં હંમેશા તમારા પાસે છે અંતર અને તમારો જન્મદિવસ મનાવી રહ્યા છે. તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને દરેક ગુરુ ભક્તોને પણ એક જ વિનંતી કરું છું કે ગુરુદેવના વચનો યાદ કરો, વાગોળો ને એના જેવું જીવન જો જીવી શકશું તો આપણે સંપૂર્ણપણે સુખી હશું. અને એ પણ ઉપરથી હંમેશા આશીર્વાદ આપણને આપતા જ રહે છે, પણ આશીર્વાદ લેવા માટેની આપણી કેપેસિટી કેટલી છે એ આપણા હાથમાં છે. આજે ગુરુદેવ જ્યાં હોય ત્યાં અમારો દાણુકરવાળી સંઘ, અમારા તમારા બધા જ ભક્તો, દરેક વ્યક્તિ તમને કોટી કોટી વંદન સાથે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છે કે હાઈએસ્ટ બોમ્બેની અંદર અમારા દાણુકરવાળી સંઘને ખૂબ લાભ આપ્યો છે. નાનામાં નાના સંઘમાં તમારા લોટા પાણીઓએ અમને આખા ઊભા કરી દીધા છે. આજે એ અમે ભૂલી નહીં શકીએ અને એ જ માટે આપણે જ્યાં હોય ત્યાંથી અમી દ્રષ્ટિ હંમેશા અમારા સંઘ, કમિટી, ટ્રસ્ટીઓ તેમજ દરેક ભક્તો ઉપર રહે એ જ શુભ ભાવના સાથે જય જિનેન્દ્ર, જય મહાવીર.